40 રૂપિયા લખી દીધા.
કેટલા?
40 રૂપિયા.
40?
હા.
40 રૂપિયા મીંડા કેટલા આવે?
કેટલા આવે?
કેટલા આવે?
એક.
એક નહીં, તમે પાંચ કર્યા હતા. હા, પાંચ. 40 લાખ. હા. આ કોના મરસિયા ગાવ છો? હું છો? 40 લાખ.
તું તારી માના ઘરે જા. આજે મારી રે શેઠાણીએ મારું ઊંધું વાળું. આજે મારી રે શેઠાણી. હવે આને મને લુખ્ખો કર્યો ને તું કર.
ચાલી કેતા આપ્યા 40 લાખ, મારી રે જેઠાણીએ મારું ઊંધું વાળું રે.
સિંગ ડાળિયા રેવડી લેવે, સિંગ ડાળિયા રેવડી.
આજે ડાળિયા વેચવાથી દિવસો નો હાલે.
શેઠિયા, શેઠિયા ડાળિયા વેચવાથી દિવસો રે હાલે.
જાવ શેઠ ધન કમાવા વિયા જાવ શેઠિયા, શેઠિયા. ડાળિયા વેચવાથી દિવસો નો હાલે.
શેઠિયા વતન કમાવા જાવ, ડાળિયા વેચવાથી દિવસો હવે ચાલે રે.
જાવ જાવ અંદર જાવ.
અરે બાપા,
એ શેઠ, એ શેઠ, એ શેઠ, આ વાણિયાના દીકરા થઈ અને શિંગદાળિયાનો ધંધો કરો
પણ બાપા હું કરું? હતું બધું વયું,
એવું હું છું ત્યાં શિંગદાળિયાનો ધંધો કરવો પડે.
પણ જે હતું ને એ બધું વહી ગયું. ક્યાં જાવું? ઓલા કહેવતમાં કીધું માખણ માકાનો, બધું વહી ગયું, હતું ગયું.
તમે મારી વાત સાંભળો. તમે જાઓ બંદર જાઓ, ખૂબ ધન કમાઈને આવો,
પણ બાપા પૈસા વિના જવાય નો જવાય.
જે કાંઈ જોશે તમને મારા રાજમાંથી મળે.
પણ બાપા મને ઘણું જવાનો આમ છે, પણ પૈસા વિના જવાય નો જવાય.
તમને જે કાંઈ જોહે એ મારા રાજમાંથી મળશે.
પણ જોજો બાપા પાછા ભૂલી નો જાતા.
પણ મારી એક શરત છે શેઠ, તમે જાઓ બંદર જાઓ, ખૂબ ધન કમાઈને આવો, પણ મારી આટલું હાથમાં પહેરવાનો હોનાનો બેરખો લેતા આવજો,
પણ બાપા હું બેરકો તો લાવીશ, પણ જોજો ઘરનું પૂરું કોણ કરશે? જોજો બાપા
એ મારા રાજમાંથી થાય. પણ બાપુ આમ જુઓ, બેરખો ભૂલતા નહીં,
નહીં ભૂલું, પણ બાપા ભૂલી ન જતા, ગરીબ માણસ છું.
તમે બેરખો ન ભૂલતા. જોજો શેઠ ભૂલી નો જવાય શેઠિયા.
ના ના, આગળ હાલ ને કીધું ભાડું લાગે તો અહીંયા આવશે.
ક્યાંથી આયો સપનો જોગી રામા જગાડે રે.
એટલે તમારી ભાભી બાટલી ના રે.
એટલે મગાવ્યું તે
એ આપણે નથી મંગાયું.
સારું, જવા દે, આગળ વયો જા.
એ અમે નથી મંગાયું.
ફુવા દે ભાગ.
ઓય, ભાડું આવ્યું, ભાડું આવ્યું.
એટલે આ તો ભાભો છે.
આપેલો તો પૈસા આપવાના છે.
આ ભાભી હતી ને ભાભો ક્યાંથી થઈ ગયો?
આ બધું ભાભી નથી.
મને પાણી પીવડાવ્યું.
હવે સાંભળો, પેલા તું બાકીના પૈસા તો દે.
આ આપી દઉં, આપે આપી દઉં.
એને પાછા
હા, તું આપી દો, આ પેલા આપી દો, પછી કાંઈ
નહીં આપતો બુડાડી દે.
ના ઉડાડતા નહીં બાપા, વાણિયાનો દીકરો હું કમાણો છું, આ પેલા આપી
એટલે ઊભો થાને. આ ઓલા પૈસા ખબર બાકી રાખીને વયો ગયો તો.
એને નથી લઈ જાઓ, હુઈ જા પાછો હાલ.
ઉડાડી નો દેતા હો. એ ભાઈ, અમને ભાઈ
હા લાવ્યો
હવે નો આપે ને તો બુડાડી દેવાનો પાછો લોક આવી.
બુડા. એ ના ના, આપણે બુડાડી જ દઈએ તો.
ના ના બાપા ના, ઉડાડતા
જો તું તારે.
એ પણ ભાગ ક્યાં પકડે? ત્યારે મને આ બે હાથ તો કરી.
આ તો મદદરીએ તોફાનમાં અને મારું હૈયું નો રે જોને પણ વાણિયો
લાય અત્યારે વાણિયાનું વાણ મદરિયામાં તોફાન ચડ્યું. લાય વાણ તારીને બેરખો લઈ લો. હાલ ઉતરા ઘોઘાને બંદર બંદર એ એલિયામાં મને એલા ચલાવા ચલાવા.
ના મારી નાખ્યો. લા ભાઈ, આ સુવાસ લા સુવાસ લેવા તો ગયો. એ મરી ગયો. લા મારી નાખ્યો, લા મારી નાખ્યો.
ગાંડો આવો ગાંડો છે સંસાર.
ગાંડો એનું ચીતડું ગાંડું ગાંડા.
નારદ મુનિ તો એવા નારદ મુનિ તો એવા ગાંડા જલબાંધો નહીં સંસાર. હાલ ગાંડારી વણઝાર, હાલ ગાંડારી વણઝાર. સમજણ જીવનમાં જાય તો આજ જોવા સમજણ જીવનમાં હાથી જાય, સમજણ જીવનમાં જાય.
લા બાપા, રામ રામ.
શેઠ તો બહુ મોજમાં લાગે.
બાપા, આમ જો લીલા લે થઈ ગયો. હા હા, એ લોકડાઉન વધારે કમાઈ ગયો આજ તો.
હે
એ રામ રામ બાપા, તમારી બિયા થઈ ગયો બાપા. હા, કંકાલ હતો પણ ઘણો.
તું ગાંડો તારું ચીતડું ગાંડું બધી ગાંડાની હે વણઝાર.
બાપા, ગાંડા તારી ગાંડા તારી તો ભગવાન ન મળે.
એમને ઓલો બેરખો લઈને આવ્યા.
લે બાપા, એટલે હા ભૂલી ગયો. હા બાપા, ભૂલી ગયો.
તું ગાંડો તારું ચીતડું ગાંડું બધી ગાંડાની એ વણઝાર.
ગાંડો થાવ તો જ મળો, નકર ન મળો.
શેઠ વાણિયાના દીકરા થઈને ખોટું બોલો, તારે મતરિયામાં વાણ તોફાને ચડ્યું, તારે બેરખો મારા હાથે મેં તાર્યો ને વાણ મેં તાર્યું. મારા રાજમાં નો રહેવું હોય, મારા ગામમાં નો રહેવું હોય, શેઠ અહીંયા ખોટાનું કાંઈ કામ નથી.
અરે બાપા,
સારા ગામમાં જઈને વસવાટ કરો.
અરે બાપા, મારે અહીંયા રહેવું છે, કાંઈ નહીં. હું ગાંડો થઈને અહીંયા રહીશ હો. અરે બાપા, મારે એક શેર માટીની ખોટ છે, મારી શેર માટીની ખોટ પૂરી
તમારા ઘરે પુત્રના પારણા બંધાય, આ મારું વરદાન છે.
બોલ.
અડિયાળું વન છે. ચાલો દલું લીએ રમીએ વીરામ.
ચાલો દડુલીએ રમીએ વાલા.
ચાલો દુડીએ રમીએ વીરા મારા, ચાલો દુડીએ રમીએ.
અરે ભાઈ ગ્વાળિયા, એ ભાઈ ગ્વાળિયા, તમે શેની રમત રમો ભાઈ?
અમે ગીલી દંડો રમી છે.
ગ્વાળિયાઓ, આપણે બધા ભેગા થઈને ગેડી જનારી રમત રમી.
રમી નાખો ને, હાથ પાડી દે બધી.
એ ખંભે ખંભે કામળાથમાં ગેડિયો રે,
એક અંબે કામળા હાથમાં ગેડિયો રે.
એ રામદેવ દેવ આય, એ રામદેવ ગાયું ના ગોવા,
હા,
અંબે કમળાથમાં ગેડિયો
એ રામદેવ રામદેવ ગાયો ના ગોવાળ અંબે કામળા હાથમાં ગેડિયો રે.
રે ગેડી દળુલે રામદેવ રમતા.
એ ધલુને રામદેવ રામ
આવો આવો ભાઈ, એ રમે રૂડા એડી એડી નામા
આ
એ રમે રૂડા એડી એડી નામા દલુલે રામદેવ રામ.
એ રમે રૂડા હેઠે બાબા, એ દલે રામ દે રામ તારે.
ઓ નાના ઓ નાના દલુલા રૂપા માર ગે.
એ સોનલા દલુડો રૂપા માર ગેડિયો રે.
એ રામદેવ નાના નાના એ રામદેવ એ રામદેવ જી એ રામદેવ નાના નાના તમારા તમારે ગેડિયા
એ રામ દે નાના બાબા, હવે કામળા હાથમાં ગેડિયો રે.
કાળા એ કાળા એડિયા કાળા મને કામડા
એ કાળા ભેડિયા કાળા લીલા કામળા રે.
એ રમતા એ રમે રામ ગાયું તણાવા એ રે કમળા તમારે
એ રમે નાના હેઠી નાના બાળ,
આહા
હવે કામળા લઈ હાથમાં ગેડિયો રે.
એ મારા રામે તે ડોડો જોને માર
એ રામે જોને દડાને ગેડિયો માર્યો રે.
મને લાગે ભાઈ આમ ફેરવાની મોટા ભાઈ ફેરવાનો વાત આવે છે, આવે છે. ભયંકર ઘટના શેની થાય છે? દડુલો એ દડુલો. એ દડુલો પાયો મેરવાબો રામે દડાન દો મારી
એ પાયો બેરવાની બોય રામે દડાને કેડીયો માર્યો રે.
દડો એ દડો પડ્યો છે મેરે મારે બોવી મારા
દડો મારો પડ્યો છે બેરવા પોમી મારે.
એ લેવા મારે લેવા જાવું બેરવા બો દડો પડ્યો બેરવા બો મારા.
એ મારે જાવું તલવાર યાદ રે. દડો પડ્યો બેરવા ભોમી મારે.
વાળિયા વાળિયા વિરમદેવભાઈ, આ ઘટના શેની થાય છે ભાઈ? ગ્વાળિયા ભાઈને લઈ ઘર તરફ ચાલતા જાઓ. દડો લઈને તમારી પાછળ હું આવું.